અરેઠ તાલુકાના ઝરપણ ગામે શેરડી કાપવાના મજૂર ઉપર દીપડાનો હુમલો. અરેઠ તાલુકાના ગામની સીમામાં દીપકભાઈ પવાર પર હુમલો કરતા બારડોલી સરદાર હોસ્પિટલ ખસેડાયો. અરેઠ તાલુકાના જળપર ગામની સીમામાં આજ રોજ તારીખ 6/12/2025ના રોજ પાનાચંદ રાજાભાઈ ગામિત ખેતરમાં શેરડી કાપવાનું કામ ચાલુ હોય, જ્યાં સવારે 8 વાગ્યે ટ્રેક્ટરમાં શેરડી ભરવા માટે હું તથા મારા ભાઈ યશવંતભાઈ તથા અમારી ટુકડી ટ્રેક્ટરમાં શેરડી ભરવા ગયા હતા અને શેરડી ભરતા હતા. હું દીપકભાઈ પવાર તથા અમારી ટુકડી શેરડી કાપવા ગયા હતા. એ વખતે શેરડીના ખેતરમાંથી અચાનક એક દીપડાએ આવી મારા પર હુમલો કરી દીધો હતો અને મને પંજા મારતા ડાબા હાથના અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા લોહીલુહાણ થયેલ હતો. જેથી મેં બૂમાબૂમ કરવામાં આવતા અમારી ટુકડીના માણસો આવી જતા દીપડો ત્યાંથી નાસી છૂટ્યો હતો. આ ઘટનાની જાણ થતાં મારા મામાનો છોકરો કિશોરભાઈ તથા મારા મોટા ભાઈ યશવંતભાઈ ફોરવ્હીલ ગાડી લઈને આવી પહોંચી મને પ્રાથમિક સારવાર માટે અરેઠ દવાખાને લઈ ગયા હતા અને ત્યાં મને બારડોલી સરદાર સ્મારક ખાતે લઈ જવામાં આવેલ હતા, જ્યાં મારી તબિયત સારી અને સંપૂર્ણ ભાનમાં છું. અરેઠ પોલીસ તંત્ર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
6 ડિસેમ્બરના રોજ ઝરપણ ગામે એક શ્રમજીવી પરિવાર શેરડી કાપવા માટે શેરડીના ખેતરમાં ગયેલ. એ સમય દરમિયાન શેરડી કાપવાના કામ દરમિયાન ઓચિંતા દીપડાએ હુમલો કરેલ અને હુમલામાં વિશાલભાઈ શરદભાઈ બાગોલ, જે મૂળ રહેવાસી પાંડરપાડા, તાલુકો સુબીર, જિલ્લો ડાંગ, જે હાલમાં ઝરપણ ખાતે રહી પોતાનું શેરડી કાપવાનું કામ કરતા હોય અને તે સહપરિવાર સાથે શેરડી કાપવા ગયેલ. એ શેરડી કાપતા દરમિયાન દીપડા દ્વારા હુમલો કરવામાં આવેલ અને હુમલા દ્વારા એમને નાની મોટી ઈજા પહોંચેલ. ઈજા દરમિયાન એમને અરેઠ ખાતે સામૂહિક કેન્દ્રમાં સારવાર માટે દાખલ કરેલ. ત્યારબાદ તેમને સરદાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ હતા અને હાલમાં અમે એમની સ્થળ પર સરદાર હોસ્પિટલ ખાતે મુલાકાત લીધેલ છે. એમની સ્થિતિ સારી છે. જમણા હાથમાં નાના મોટા શરીરમાં દીપડા દ્વારા ઈજા પહોંચાડેલ છે અને એમને અમે એ વ્યક્તિની અમે રૂબરૂ મુલાકાત લીધેલ છે. હાલમાં સ્થિતિ સારી છે.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.